સામૂહિક આરોગ્ય કેન્દ્ર પાનવડ ખાતે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત છોટાઉદેપુર આરોગ્ય શાખા છોટાઉદેપુર દ્વારા પાનવડ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પ યોજાયો હતો, જેમાં જિલ્લા પંચાયત આરોગ્ય શાખાના ચેરમેન ગુમાનભાઈ રાઠવા તથા જિલ્લા પંચાયત કારોબારી સમિતિના અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, કવાંટ તાલુકા પંચાયત પ્રમુખ મિલનભાઈ રાઠવા, જિલ્લા પંચાયત સદસ્ય સુરેશભાઈ રાઠવા, પાનવડ સરપંચ ઇન્દ્રસિંહ રાઠવા ઉપરાંત મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર BM Chauhan, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર CB Chobisha ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિવિધ બીમારીઓથી ગ્રસિત દર્દીઓ માટે ધીરજ હોસ્પિટલમાંથી વિવિધ રોગોના તજજ્ઞોએ તેમજ કવાંટ તાલુકાના તબીબી અધિકારીઓ તથા આરોગ્ય કર્મચારીઓએ હાજર રહી સેવાઓ આપી હતી. જ્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્રના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર શૈલેષ રાઠવા તથા તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર જિગ્નેશ પ્રજાપતિ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.